નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી આજની આ ચેનલની અંદર. મિત્રો, આજના દિવસમાં આપણે વીસમો હપ્તો ક્યારે મળશે એના ઉપર એક વાત કરવાના છે. સૌથી પહેલાં તો મિત્રો હું તમને જણાવી દઉં કે અમુક એવા ખેડૂતો છે જેને આ વખતે મિત્રો ત્રણ હજાર રૂપિયા મળશે, અમુક એવા પણ ખેડૂત છે જેને મિત્રો આ વખતે ચાર હજાર રૂપિયા મળશે. હવે તમારું નામ આમાં છે કે નહીં એ કેવી રીતના ચેક કરવું એની આજના આ વિડીયો ઉપર આપણે ચર્ચા કરવાના છે અને તારીખની પણ આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે તારીખની વાત કરી દઈએ તો હું તારીખની વાત કરું તો દસ અથવા બાર તારીખની આસપાસ આપણને હપ્તો મળશે, પરંતુ જે લિસ્ટ છે મિત્રો એ નવી છે. વીસમા હપ્તાની લિસ્ટ મિત્રો જાહેર થઈ ગઈ છે. સૌપ્રથમ આપણે અહીંયા સ્ટેટ સિલેક્ટ કરી લઈએ, તમારું ડિસ્ટ્રિક્ટ જે પણ હોય તે તમે સિલેક્ટ કરી લ્યો અને તમારું ગામ સિલેક્ટ કરી લ્યો. ગેટ રિપોર્ટ ઉપર મિત્રો જ્યારે તમે ક્લિક કરો છો ત્યારે તમારી પાસે એક નામની લિસ્ટ આવી જશે. આ લિસ્ટની અંદર મિત્રો જો તમારું નામ હોય તો તમને હપ્તો મળશે, પરંતુ આ લિસ્ટની અંદર જો તમારું નામ ના હોય તો તમારે ફાર્મર રજિસ્ટ્રેશન પણ ના કરેલું હોય તો તમારે આ યોજનામાંથી જ મિત્રો નામ નીકળી જશે અને પાછું તમારે જો નામ આમાં જવું હોય તો તમને ધક્કા કેટલા ખાવા પડે એ મને કહેવાની જરૂર નથી. પરંતુ જો તમારું કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રેશન ન થયેલું હોય તો વહેલીથી વહેલી તકે તમારે કરવાની જરૂર છે. વાત કરીએ આપણે ત્રણ હજાર કોને મળશે, તો જો દિલ્હી, રાજસ્થાન, તામિલનાડુ આ બધી જગ્યાએ જો તમે રહેતા હોય તો તમને મિત્રો ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મળશે. ત્યાંની સરકાર તે લોકોને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો આપે છે. ગુજરાતમાં પણ શું આપણને ત્રણ હજારનો હપ્તો કરવો જોઈએ કે ના કરવો જોઈએ, તમે મિત્રો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ચાર હજાર કોને મળશે? ચાર હજારની મિત્રો હું વાત કરું તો ઓગણીસમો હપ્તો જેને નથી મળેલો એ લોકોને આ વીસમો હપ્તો સાથે મળશે, એટલે કે ઓગણીસમો હપ્તો પણ મળશે અને વીસમો હપ્તો પણ મળશે. તો એ લોકોને આ વખતે મિત્રો ચાર હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો, ક્યાંય આડા આવડી તમારે જવાની મિત્રો જરૂર નથી. તારીખ આવે અને વેબસાઇટમાં નામ હોય તો તમારે ક્યાંય જવાની જરૂર નથી. તો બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.